શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આવતી માગસર માસના શુદ્ધ પક્ષની તેરસની તિથિ, શુક્ર પ્રદોષ વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા શું કરવું શું ના કરવું. બોલો શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, પ્રદોષ અર્થાત તેરસની તિથિ ચાહે શુક્લ પક્ષની હોય કે કૃષ્ણ પક્ષની, બંને જે તેરસની તિથિ છે તે મહાદેવને સમર્પિત છે અને આ તિથિને પ્રદોષ કે ત્રયોદશી કહેવાય છે. આ પ્રદોષ વ્રત આ દિવસે શિવ ભક્તો રાખે છે. આ દિવસે વ્રત ઉપવાસ કરવાથી જીવનના સર્વે કષ્ટો મટે છે, સૌભાગ્ય આરોગ્યની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને માગસર માસના શુદ્ધ પક્ષની તેરસની તિથિ જે શુક્રવારે આવે છે માટે શુક્ર પ્રદોષ કહેવાશે. આ દિવસે વ્રત કરવાથી દાંપત્ય જીવન સુખી રહે છે. આ વ્રતમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની વિધિ વિધાનથી પૂજા થાય છે. સવાર અને સાંજ. સર્વપ્રથમ આપણે આ શુક્ર પ્રદોષના વ્રતના મુહૂર્ત વિશે જાણી લઈએ કે આ શુક્ર પ્રદોષની તિથિ ક્યારે પ્રારંભ થાય છે. આ માગસર માસના શુદ્ધ પક્ષની તેરસની તિથિનો પ્રારંભ થાય છે તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ રાત્રે દસ વાગીને છવ્વીસ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ સાંજે સાત વાગીને ચાલીસ મિનિટની આસપાસ. આ પ્રદોષનું વ્રત છે તે સંધ્યાકાળે ભગવાન શિવની પ્રદોષકાળની પૂજાનું મહત્વ બતાવે છે. એટલા માટે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસની સાંજે પાંચ વાગીને છવ્વીસ મિનિટે પૂજાનું શુભ મુહૂર્ત બતાવવામાં આવ્યું છે. આપણા પંચાંગ અનુસાર આ શુભ મુહૂર્તમાં અર્થાત પાંચ વાગીને છવ્વીસ મિનિટથી લઈને સાત વાગીને ચાલીસ મિનિટ સુધીમાં ભગવાન શિવની સાંજે પ્રદોષકાળમાં પૂજા કરવી ઉત્તમ અને લાભકારી મનાશે. પૂજા વિધિ પણ જાણી લઈએ. આ શુક્ર પ્રદોષ વ્રતની શુક્ર પ્રદોષનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને નિત્યકર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાળીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી લેવા જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં જો અંગૂઠા જેવડું નાનકડું શિવલિંગ હોય કે શિવજીનું ચિત્ર હોય તેનું વિધિવત પૂજન થાય છે. ધૂપ, દીપ, સુગંધ, નિવેદ્ય, પુષ્પ, બીલીપત્ર આદિથી અને સંકલ્પ કરાય છે વ્રતનો કે આ વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. આ વ્રતમાં એક ટાઈમ ભોજન પ્રદોષકાળની પૂજા થઈ જાય ત્યારબાદ લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. ફળ ફળ આદિ લઈ શકાય છે. અને જો ઘરમાં આપણે પૂજા ના કરી શકીએ તો મંદિરે જઈને ભગવાન શંકરના શિવલિંગની પૂજા કરી શકાય છે. ભગવાન શિવને ગાયનું કાચું દૂધ છે, ઘી, મધ તથા ગંગાજલ, ભાંગ, ધતુરો, બીલીપત્ર, જનોઈ, ધૂપ, દીપ, નૈવેદ્ય, ચંદન, સફેદ પુષ્પ આદિથી ભગવાન શંકરની પૂજા આરાધના કરવી જોઈએ. ત્યારબાદ દક્ષિણા સમર્પિત કરવી જોઈએ અને ત્યારબાદ આરતી ઉતારાય છે.
ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટેનો આ વ્રત છે. જો દાંપત્ય જીવનમાં કોઈને કોઈ સમસ્યા રહેતી હોય તેઓ આ શુક્ર પ્રદોષનું વ્રત અવશ્ય કરે. શુક્રદેવ જે દાંપત્ય જીવનમાં સુખ શાંતિ પ્રદાન કરે છે. શુક્રવાર માતા લક્ષ્મીને પણ પ્રિય વાર છે, માટે સૌભાગ્યદાયક માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ ભક્તો શુક્ર પ્રદોષનું વ્રત અવશ્ય કરી શકે છે. આ વ્રત કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, ઉમાપતિ મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે તથા શુક્ર ગ્રહ સંબંધિત દોષ દૂર થાય છે, કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શિવને આજના દિવસે કરેલી પ્રાર્થના ખૂબ જ જલ્દી સફળ થાય છે. શુક્ર પ્રદોષનું વ્રત શાસ્ત્રોમાં પણ અત્યંત શુભ ફળ આપનારું કહેવાયું છે. આ વ્રત કરવાથી ગ્રહ દોષ, ગ્રહ બાધા, રોગ, પાપ, કષ્ટ, પીડા આદિમાંથી મુક્તિ મળે છે. નિસંતાનને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે શુક્ર પ્રદોષના દિવસે શમીના પત્રને ગંગાજલથી શુદ્ધ કરીને બીલીપત્ર સાથે જો ભગવાન શિવના શિવલિંગ ઉપર અર્પિત કરવામાં આવે અને ભગવાન શિવનો કોઈ પણ મંત્ર એકસો આઠ વાર જાપ કરવામાં આવે તો શત્રુઓનો નાશ થાય છે. જો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય તો આજના દિવસે શિવલિંગ ઉપર શુદ્ધ જલમાં તલ નાખીને અભિષેક અવશ્ય કરવો જોઈએ. રોગમાંથી મુક્તિ મળે છે, આરોગ્ય સારું થાય છે. દાંપત્ય જીવનમાં સુખાકારી માટે પતિ પત્નીએ આજે ગોર અને કાળા તલ ભગવાન મહાદેવને સમર્પિત કરવા જોઈએ, અભિષેક કરવો જોઈએ. તણાવ દૂર થાય છે, પારિવારિક શાંતિ પ્રાપ્ત થાય છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધ બન્યો રહે છે. ઘરમાં સમૃદ્ધિ પ્રાપ્ત થાય એ અર્થે આજના દિવસે એક મુઠ્ઠી કાળા તલ લઈને તેને છત પર વિખેરી દેવા જોઈએ તથા પક્ષી આવીને ચણી જાય અથવા કીડિયારું પૂરી શકાય છે. આમ પક્ષી આ કાળા તલ જ્યારે ચણી જાય છે ત્યારે ધીરે ધીરે ઘરમાં સમૃદ્ધિ આવે છે. પ્રદોષના દિવસે પ્રદોષ કાળમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્તિ અર્થે શિવાલયમાં જઈને દૂધ અને ચોખા દાન કરવા જોઈએ, ભોળાનાથના દર્શન કરવા જોઈએ. આમ કરવાથી જીવનમાં ખુશાલી આવે છે. ધન સંપત્તિ વૈભવની પ્રાપ્તિ અર્થે આ પ્રદોષ વ્રત દરમિયાન ભગવાન ભોળાનાથની વિધિ વિધાનથી પૂજા કરીને બીલીપત્ર અર્પિત કરવામાં આવે તો પૈસાની તંગીથી છુટકારો મળે છે. આજના દિવસે ગાય માતાની, બળદની સેવા અવશ્ય કરવી જોઈએ. નંદેશ્વરની સેવા કરવાથી પણ ભગવાન મહાદેવ પ્રસન્ન થાય છે. આ વ્રત કરવાથી સૌભાગ્ય અને સુખની પ્રાપ્તિ થાય છે. આ શુક્ર પ્રદોષની વ્રત કથા પણ હવે આપણે સાંભળી લઈએ. પ્રાચીન કાળની આ વાત છે. એક નગરમાં ત્રણ મિત્રો રહેતા હતા. ત્રણેયમાં ઘનિષ્ઠ મિત્રતા હતી. એમાં એક રાજકુમાર, બીજો બ્રાહ્મણ પુત્ર અને ત્રીજો વાણિક પુત્ર હતો. રાજકુમાર તથા બ્રાહ્મણ પુત્રના વિવાહ થઈ ચૂક્યા હતા. વાણિક પુત્રના વિવાહ થયા બાદ આણું થયું ન હતું. એક દિવસ ત્રણેય મિત્રો અંદરો અંદર પોતપોતાની પત્નીઓની ચર્ચા કરી રહ્યા હતા. બ્રાહ્મણ પુત્રએ સ્ત્રીઓની પ્રશંસા કરતા કહ્યું કે નારીહીન ઘર ભૂતોના ડેરા સમાન હોય છે. વાણિક પુત્રએ આ વચન સાંભળીને પોતાની પત્નીને બોલાવી લાવવાનો તરત જ નિર્ણય કર્યો. તે તેના ઘેર ગયો અને પોતાના માતા પિતાને પોતાનો આ નિર્ણય જણાવ્યો.
એમણે પુત્રને કહ્યું કે શુક્ર દેવતા ડૂબેલા છે, આ દિવસોમાં વહુ દીકરીઓનું એમના ઘેરેથી વિદાય થવું શુભ કાર્ય નથી. તેથી શુક્રોદયના બાદ તું તારી પત્નીને જાતે લઈ આવજે. પરંતુ શેઠ પુત્ર તેની જીદ પર અડગ રહ્યો અને પોતાના સાસરિયામાં જઈ પહોંચ્યો. સાસુ સસરાને તેના ઈરાદાની ખબર પડી. તેમણે તેને સમજાવવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તે જરાય માન્યો નહીં. છેવટે તેમણે વિવશ થઈને પોતાની કન્યાને વિદાય કરવી પડી. સાસરેથી વિદાય થઈને પતિ પત્ની નગરથી બહાર નીકળ્યા જ હતા કે તેમના બળદગાડાનું પૈડું તૂટી ગયું અને બળદનો પગ ભાંગી પડ્યો. આથી તેની પત્નીને પણ ઈજા થઈ ગઈ. તેમ છતાં પણ તેણે આગળ ચાલવાનો પ્રયત્ન ચાલુ જ રાખ્યો. તેવામાં ડાકુઓની સાથે તેની મુલાકાત થઈ ગઈ અને તેઓ તેનું તમામ ધન લૂંટીને ચાલ્યા ગયા. વાણિક પુત્ર પોતાની પત્ની સહિત રોતો કકળાતો પોતાના ઘેર પહોંચ્યો. ઘેર જતાં જ તેને સાપે ડસી દીધો. તેના પિતાએ વૈદ્યોને બોલાવ્યા તો વૈદ્યોએ તેમને કહ્યું કે તેમનો પુત્ર ત્રણ દિવસમાં મરી જશે. તે સમયે આ ઘટનાની જાણ બ્રાહ્મણ પુત્રને થઈ. તેણે શેઠને કહ્યું કે તમે તમારા પુત્રને પત્ની સહિત તેના પિયર પાછી મોકલી આપો. આ તમામ અડચણો તેના લીધે જ આવી છે કે આપનો પુત્ર શુક્રાસ્તમાં પત્નીને તેડીને લઈ આવ્યો છે. જો તેની પત્ની ત્યાં પહોંચી જશે તો તે બચી જશે. શેઠની બ્રાહ્મણ પુત્રની વાત સાચી લાગી અને પોતાની પુત્ર વધુને તેણે પાછી મોકલી આપી. ત્યાં પહોંચતા જ વાણિક પુત્રની હાલત સુધરવા લાગી. બાકીનું જીવન તેણે સુખ આનંદપૂર્વક વ્યતીત કર્યું અને અંતમાં તે પતિ પત્ની સ્વર્ગલોકમાં વિમાન દ્વારા ગયા. બોલો ભગવાન ભોળાનાથની જય. શુક્ર પ્રદોષનું વ્રત વૈવાહિક જીવનમાં આવતી બાધાઓને દૂર કરનાર છે, સૌભાગ્ય પ્રદાન કરનાર છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર ગમ્યો હશે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.